નમસ્કાર મિત્રો, Vanita ni Vangiમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા ભાતમાંથી એકદમ navo nasto બનાવીશું. તો બહારથી એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં સુપર ટેસ્ટી, ઘરમાં બધાને ભાવે તેવો વધેલા ભાતનો navo nasto. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલમાં 1 કપ ભાત લેશું. હવે તેને સારી રીતે મસળી લેશું. હવે તેમાં અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, અડધો કપ ટામેટાં, અડધો કપ સૂજી અને લીલા મરચાં, થોડા લીમડાના પાન અને અડધી ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને 3 ચમચી દહીં, 1 કપ મેથી. શાકભાજી તમે તમારી પસંદ મુજબ એડ કરી શકો છો. બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેશું અને પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. જો જરૂર લાગે તો દહીં નાખીને આવી રીતે મિશ્રણ બનાવી લેશું. હવે 5 મિનિટ રેસ્ટ આપીશું. હવે હાથમાં થોડું પાણી અથવા તો તેલ લગાવીને લીંબુ જેટલું મિશ્રણ લઈ બોલ બનાવીશું. આવી રીતના બધાએ બોલ બનાવી લેશું. હવે ગેસ પર અપ્પે પેન ગરમ કરવા મૂકીશું. હવે બનાવેલા બોલ્સને બધા જ ખાનામાં સેટ કરી લેશું. તો અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો કરી 2થી 3 મિનિટ સુધી શેકી લેશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે નાસ્તો બનાવ્યો છે તે બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવો ટેસ્ટી નાસ્તો છે. અને ખાસ વાત તો એ ઘરમાં રહેલી ઓછી જ વસ્તુઓમાંથી બની જાય છે. હવે તેને પલટાવીને બીજી સાઈડ શેકી લેશું 2 મિનિટ માટે. હવે ચેક કરી લઈએ તેની નીચેની સાઈડ શેકાઈ ગઈ છે કે નહીં. તો બંને સાઈડ શેકાઈ ગઈ છે અને નાસ્તો બનીને રેડી થઈ ગયો છે અને મનપસંદ ચટણી સાથે ખાઈ શકો છો.
આ નાસ્તો બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. તો એકવાર તમે બનાવશો ને તો ઘરમાં બધાને બહુ જ ભાવશે અને તમે આને વારંવાર બનાવશો. તો તમે પણ આ રીતે વધેલા ભાતનો સુપર ટેસ્ટી એવો નાસ્તો બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જણાવો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.